એ બનાયું રે બનાયું મેં મશીન કેવું બનાયું, પૈસા ડબલ કરવાનું મેં મશીન કેવું બનાયું, બનાયું રે બનાયું મેં મશીન કેવું.
રાધડી, આ શું છે?
<laughs> દેખાતું નથી? આ પૈસા ડબલ કરવાનું મશીન છે, મેં બનાવ્યું.
<laughs> પણ આ તો ખોખું છે.
લે, ગાંડી છો તું હાવ. એ ખોખું છે ને એ મને ખબર છે. આમ જો, હાવ ખોખું છે ફ્રીજ નું. પણ આમ જો, આ મારો આઈડિયો છે રૂપિયા વાળી થવાનો.
ઈ કેવો આઈડિયો વળી?
આમ જો, તું ને હું બે આમાં છે ને મળી જાવી, અને પછી છે ને આ મારી પાસે પૈસા છે, આ પૈસા હું તને દઈ દઈશ અને તારે આ ખોખામ કરી જવાનું, અને ગમે તે કોક આવે ને એને હું કહીશ કે આ પૈસા ડબલ કરવાનું મશીન છે. અને પછી હું તને કદાચ પાંચસો રૂપિયા તને કોક આપે ને તો એના તાર હજાર દેવાના, અને હજાર આપે ને તો બે હજાર બારા દેવાના. એટલે બધાને વિશ્વાસ આવી જાય કે આ પૈસા ડબલ કરવાનું મશીન છે.
એમાં તો આપડા હામું ના ખૂટી રહ્યા પૈસા.
એ આપણા પૈસા જાય એ વાત તારી હાસી, પણ ઓલો આપણા ગામનો શેઠ નથી, એને ખબર પડશે ને કે પૈસા ડબલ કરવાનું મશીન છે, એ દોડીને આવશે મશીન લેવા. પછી જેટલા આપણા પૈસા જાય ને એથી ત્રણ ચાર ગણા પૈસામાં મશીન એને વેચી દઈશું. પછી છે ને એને ખબર પડે ને એ પેલા ગામ મૂકીને વહી જઈશું અને આપણે થઈ જઈશું રૂપિયા વાળિયું.
હા.
ભાઈ, મને લાગે કોક આવતું લાગે છે. એક કામ કર, તું આ મશીનમાં ગરી જા અને આલે આ પૈસા. પૈસા હેઠે હાલ, અહીંથી પૈસા દેજે મને.
એ હા.
કા કંકુમાં?
હા, હારું હારું. હે રાધડી, આ શું છે?
એ કંકુમાં, આ છે ને પૈસા ડબલ કરવાનું મશીન છે, હું લાવી છું અમેરિકાથી.
<laughs> કે પૈસા ડબલ કરવાનું મશીન છે? એ તારું બાપ, પૈસા ડબલ કરવાનું મશીન આયા કોઈ દી હોય?
લે, એ બધું શક્ય છે બધું. અત્યારે અમેરિકામાં નો બને એટલું ઓછું. આ અહીંયાથી જ હું લાવીશું. તમને વિશ્વાસ ના આવતો ને તો અખતરો કરી જો.
અરે અરે, મારી પાસે છે જ તે પૈસા. આ હજાર રૂપિયા નાખું એટલે બે હજાર થઈ જશે ને?
હા, થઈ જાય બે હજાર.
તે કા વાંધો નહીં રે.
હમણાં જોજો બે હજાર બાર આવશે.
ને હા ભર, મારા પૈસા ગયા તો હું તારા પાસે લઈશ હો.
અરે હું આવડી મોટી અહીં ઊભી છું ને, ઊભા ઊભા તમને દઈ દઉં. જો જો જો, તમારા ડોહા ઉડી જાય છે, ધ્યાન રખાય, આ મશીન પૈસા હાથે હાથ બહાર નાખી દે.
રે વાહ રાત્રી વાહ. એક કામ કર, આ બે હજાર નાખો, પાછા ચાર હજાર.
એ ઉભા રહ્યો, એ આ મશીન ના પૈસા રહ્યા ને એ ડબલ નો થાય, તમારા હોય ઈ જ થાય.
શું છે?
હા
આ શું હે કંકુમાં?
એ તને કાંઈ ખબર છે? આમ જો, આ પૈસા ડબલ કરવાનું મશીન છે. મેં હજાર રૂપિયા નાખ્યા, તમારે બે હજાર થઈને આયા.
ન હોય.
હા, તું નાખ તાર હોય તો ખાય કા.
મારા પાસે પાંચસો રૂપિયા હે.
લાય હું નાખું, હું નાખું. હમણાં જો આના હજાર થઈને આવશે. હમણાં નીકળશે. જો આવ્યા હજાર.
હે રાત્રે આના પૈસા ધાલે ને અમે એક કામ કરી, અમારા ઘરે બીજા લેતા આવ્યો.
હા પણ એક કામ કરજો, તમે છે ને હવે બીજા પૈસા કાલ નાખજો. એક દીધ એક જણાને નખાય, પછી ઓલા ઝાઝા બધાય નાખે ને તો મશીન હેંગ થઈ જાય.
એ હા, હાલ હાલ.
બીજાને કહેજો. આ ડોશી તો ફસાઈ ગઈ અને માની ગઈ કે આ પૈસા ડબલ કરવાનું મશીન છે. એ મીરા, આપણો આઈડિયો છે ને કામ કરતો જાય છે.
હાલ બાબુ ગાયો ગા હાલ. એક તો આપણો શેઠ રહ્યો ને હાવ શીકણીનો મું હશે અને મોડું થશે ને તો ઉપાડે નહીં દે, મારે લેવાનો ઉપાડ.
એ વાત તારી હાચી હે ટીટા.
નહીં, આ કંકુ ડોશી આમ તો જો આટલા બધા પૈસા લઈને ક્યાં જાય? આ ડોશી આટલા બધા પૈસા ક્યાં લેવી?
એ તને કાંઈ ખબર છે?
ના,
એ આપણા ગામની ઓલી રાજડી રહી ને, એ પૈસા ડબલ કરવાનું મશીન લાવી છે. તો આમ જો, મેં હજાર રૂપિયા આપ્યા ને તેને મને બે હજાર બંધાઈ દીધા.
આ સીનું મશીન લાવી?
પૈસા ડબલ કરવાનું પૈસા.
આ ડોશી એવું ક્યાંય મશીન ન હોય હવે,
તારી મને તું નથી માનતો?
ક્યાં ચીન માને હવે.
હા તે કાંઈ વાંધો નહીં, હાલ મારી હારે હું તને મશીન દેખાડું.
હાલો દેખાડો હાલો.
હાલ હાલ,
કેવા રાંગા મારે ખરાબ બપોરે.
હે રાધડી, મેં આ એક હજાર નાખ્યા તો મારે આ બે હજાર થઈ ગયા, તો હું વધારે પૈસા નાખું એ ડબલ થઈ જાય?
એ ગમે એટલા નાખો ને તોય ડબલ થઈ જાય ભાભી. આ મશીન જ પૈસા ડબલ કરવાનું છે.
જો જો તું જોઈ લે.
કયું આવડું આ મશીન?
હા.
એ આ તો હવે ફ્રીજ નું ખોખું છે.
એ આ ફ્રીજ નું ખોખું તો મેં ખાલી ઉપર ચડાવ્યું છે, મશીન બગડે નહીં ને એટલે. બાકી છે ને અંદર પૈસા ડબલ કરવાનું મશીન છે.
હવે મારે આમાં કેમ ચેક કરવું, મારી પાસે તો પૈસા નથી.
હા ટીટા, એક પાંચસો રૂપિયા મારી પાસે છે.
હશે ને લાય.
હા હા, હાલો.
એ હાલે આ પાંચસો રૂપિયા નાખ અને હું જોઉં કેવા હજાર રૂપિયા થાય છે. હાલ.
તે લાવી નાખું હમણાં ખબર. હમણાં હજાર થઈને આવશે, તું જોજે.
હા એ તમને ખબર.
જો આ નીકળ્યા હજાર.
એટલે હા નહીં, આમાં તો હાસુ કા હજાર રૂપિયા નીકળ્યા. વાહ ભાઈ વાહ, આ કંકુ ડોશી તમારું હાસુ હો. અય એક કામ કર, હાલે હવે છે ને પાછા હજાર રૂપિયા નાખ.
ઈ પણ આ મશીન ના જે બનેલા પૈસા હોય ને ઈ નો હાલે. હવે બીજા તારા ઘરના પૈસા લાવવા પડે, ઈ જ ડબલ થાય.
એવું?
હા
હવે શું કરવું, બીજા તો અમારી પાસે પૈસા નથી. આ બાબુ હાલ તો આપણે એક કામ કરી, આપણી પાસે પૈસા નથી, શેઠ પાસે હાલ્યા જાય અને શેઠ ને આ વાત કરી. હાલ હાલ હાલ.
હાલ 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 હાલ.
હાલ હવે આપણે ઘીરે હાલ્યા જઈએ પાછા.
મીરા, મને લાગે છે કે આપણો આઈડિયો કામ કરી ગયો. ઓલા શેઠના ચમચા રહ્યા ને ઈ શેઠ પાસે ગયા છે અને હમણાં આ શેઠને લઈને આવશે. પછી શેઠ રહ્યા ને આ મશીન લઈ લે ને એટલે તું બહાર નીકળી જાજે હો.
એ હા.
પછી જો મજા પડી જાય છે.
આહા હા હા, મારે તો જામે જામો છે.
અલ્યો શેઠ, આ ઓલા રૂખડાના પચાસ હજાર રૂપિયા અને એનું વ્યાજ હોતન આવી ગયું એમાં.
એટલે લાલ્યા, તારો બાપ બધા થઈને પચાસ હજાર અને પચાસ રૂપિયા થાય, આમાં પચાસ રૂપિયા છે દેખાતા નથી, કેમ નું આપ્યા ને?
હા, પચાસ રૂપિયા એને ન દીધા.
લે, તારો બાપ પાંચ દી નું વ્યાજ તો લેવું પડે ને, પચાસ રૂપિયા થાય.
પાંચ દી નું વ્યાજ કોઈ થોડા દે કઈ નો આપે.
લે, કાનું આપે ભલા મણા, હું એક દી નું વ્યાજ નો મેકું તે પાંચ દી નું વ્યાજ મેક દીધું, એમ થોડું હાલે.
પાંચ દી નું વ્યાજ કોઈ ન દે.
પચાસ રૂપિયા તો આપવા જોઈએ છે, એમ નહીં હાલે.
એક કામ કરો હે ને, પસા નહીં હો મારા પગારમાંથી કાપી લીધો તમે.
આ તો વાંધો નહીં, નકર હું ભલામણા એક દી નું નો જવા દે ને તું પાંચ દી નું જવા દે. ભલામણા મારી પાસે એટલા બધા પૈસા છે ને, આ મારી ઓયડી રે ને અહીંયા હું મોટી જબર બિલ્ડિંગ બનાવું, પણ બિલ્ડિંગ ને મારે શું કરવી છે? હું સૌ વાંધો માણા, મારે તો આ ઓયડીમાં હાલે, મારે તો જામે જામો છે, બાકી એક રૂપિયો હું કોઈનો ન જવા દઉં. અને ઓલા ટીટીયન બાબલો ની કેમ નથી દેખાતા?
સવારના આયા જ નથી.
મારા દીકરા આમ તો જો હાવ કામ ખોટા હે, આવે ને એટલે આમ જો આ તો એને પગાર જ નથી દેવો.
આયા બે જો.
તમારી જાતના આટલું બધું મોડું હોય હે?
હા શેઠ, અમારી વાત તો સાંભળો. આ બાજુ ઊભા થાવ, વાત કહો તમને.
હમ શું હે
તમને કઈ ખબર છે? તમને કઈ ખબર છે ગામમાં શું થયું?
ને?
એટલે આપણા ગામની રાત્રિ નો રહી, એ પૈસા ડબલ કરવાનું મશીન લાવી છે.
હા પર લાલ્યા લે, તારો બાપ પૈસા ડબલ કરવાનું મશીન છે આવે? કદાચ પૈસા છાપવાનું મશીન હોય, કઈ ડબલ કરવાનું મશીન હોય?
એ હા છે, અમે અમારી નજરે જોઈને આયા. અને આમ જો અમે નતા માનતા, પછી આમ જો એમાં પાંચસો રૂપિયા નાખ્યા ને તે હજાર રૂપિયા નીકળ્યા. પૂછો બાબલાને.
હે લે,
અરે હાચું કેવું છે શેઠ, બાપ નામ બસ જો ખોટું બોલતા હોય બસ.
અરે બાપ રે, પણ ભલામણા વીમા આપણે હું એ ભલે ને પૈસા ડબલ કરે.
એટલે કે આપણે શું અત્યારે આખા ગામમાં પૈસા વાળું કોણ?
લે બધાને ખબર છે, હું પોતે.
ત્યાં આ ગામના બધા રહ્યા એ પૈસા ડબલ કર્યા રાખે તો બધા પૈસા વાળા નો થઈ જાય.
લે હા ને પછી તો આપણે લુખા થઈ જાય.
આ તો પછી આમ જો એટલે કામ કરી એ રાધડી પાસે આવી અને મશીન રહ્યું ને આપણે વેસાતું જ લઈ લેવી, તમારા પાસે બહુ પૈસા.
લે ઈ વાત થાય છે, પણ પેલા મારે ચેક કરવું પડે બટા, પૈસા હાસુ કા ડબલ થાય તો છે ને.
હા હા તમે ચેક કરી લેજો.
હા, બાકી મારી પાસે પૈસા ના થપે થપા પડ્યા છે, સમજો આખું સુટકેસ પડ્યું છે. જો હાસુ કા પૈસા ડબલ થતા હોય ને તો આપડી મશીન રહ્યું ને લઈ જ લેવું છે.
હા હાલો હાલો તે હાલો, પછી તો જામો પડી જવાના.
હાલો.
અલી મીરા, આ ઓલા શેઠના સમચા ગયા જ છે ઓલા શેઠને લેવા, પણ આ આવશે કે નહીં?
ઈ ખબર.
હમ આવશે તો ખરા. એ શેઠ ચીકણો એટલો છે ને લાલચી એટલો હશે. આવશે આવશે, પૈસા ડબલ કરવાનું મશીન નું નામ સાંભળીને આવશે જ તે. હાલ આવે છે, તું કાંઈ અંદર બોલતી નહીં હો.
એ રાધડી, મેં વાત સાંભળી એક તારી પાસે પૈસા ડબલ કરવાનું મશીન છે,
હા હા શેઠ, આ રહ્યું જો ને.
પણ આ તો ખોખું હે.
એ આ ઉપર મેં ખોખું સડાયું છે, મશીન બગડે નહીં ને એટલે, બાકી અંદર પૈસા ડબલ કરવાનું મશીન છે.
સાચું કા?
હા શું હોય ને, કઈ ખોટું થોડું હોય.
હું આમાં પૈસા નાખું તો મારા પૈસા ડબલ થઈ જાય છે?
અરે થાય જ ને, બધાય ના થાય, આખા ગામના, તમારા નો થાય.
હે, કેમ પૈસા નાખવાના?
જો આ રહ્યું ને એ ખાનું રહ્યું ને, એમાં પૈસા નાખવાના એટલે અહીંયાથી પાછા બહાર આવે ડબલ થઈને.
હે એ લઈએ દસ રૂપિયા લાય તો દસ રૂપિયા, દસ રૂપિયાના ડબલ થઈ જાય છે ને?
હા હે એ શેઠ, દસ રૂપિયા કોઈ દી આ મશીનમાં નો હાલે, કમસે કમ પાંચસો તો નાખવા જ પડે, પાંચસો થી સ્ટાર્ટ થાય.
હમ પાંચસો હું નાખું ને આમાં હલવાઈ જાય તો મારે શું કરવું? હું ન નાખવાનું.
લે લે
હા શેઠ નાખો ને પાંચસો નહીં હલવાય. અને આમ જો તમારા જાય છે ને તો મારા પગારમાં લઈ લીજો બસ.
આ તો વાંધો ને, હું પગારમાં કાપી લે.
હા કાપી લીજો.
ઓય પાંચસો રૂપિયા લાય, નાખું ને ડબલ થઈ જાય છે ને?
આ નાખો, આ થઈ જશે, તમે નાખો ને
રાતડી કેમ નાખવાના?
લાવો નાખી દો. જો અહીંથી આ નાખો ને એટલે ડબલ થઈને આવે.
એ પૈસા તો આયા ને.
આવશે આવશે, ઘડીક રહ્યો. આ જો ડબલ થઈને આવ્યા.
અરે બાપરે, પાંચસો ના હજાર રૂપિયા થઈ ગયા. અને બે નો થાકી જ છે.
તો પછી
હા ને ચીટિયા, તું કેતો તી વાત સાચી હોત. આમો પડી ગયા આમો. હા હા હા, મશીન તો હાથ કા ડબલ પૈસા કરે છે. હે લઈ જા બેકડી લાય, બેકડી, બધા પૈસા નાખવા હે.
આ બધા પૈસા નથી નાખવા, આ વેસાતું લઈ લ્યો આપણે મશીન.
હા નહીં, એ વાત સાચી. પછી નિરાંતે ઘરે ડબલ કરશું.
હા
એ રાતડી, મારી વાત સાંભળ ને, મારી પાસે એમ જો પૈસા ઘણા છે, તારે પૈસા જોતા ને એટલા તું લઈ લે. આ પૈસા ડબલ કરવાનું મશીન અમને આપી દે હાલ.
એ શેઠ, પણ આ મશીન વેસવા હાટું નથી લાવી હો, માર મશીન વેસવાનું થાતું નથી અને પૈસા તો આમાં ડબલ બને જ છે, હું હાથે નો બનાવી લઉં?
અરે બાપરે, એની માને હવે શું કરશું? રાતડી, મારી વાત સાંભળ, મારી પાસે રહ્યું ને સો વીઘા જમીન છે, ઘરે એક મસ્તીની ઓરડી છે, બહાર દેખાવમાં જ ઓરડી લાગે, બાકી અંદર બધી સુવિધા છે અને સો વીઘા જમીન છે, પૈસા તૂટા વિનાના છે. તારે જે જોતો હોય ને તું લઈ લે. મને આ તું પૈસા ડબલ કરવાનું મશીન આપી દે.
હા
શેઠ, મારે તમારું કાંઈ જોતું નથી, હાસુ કહું તો.
એ રાતડી આપી દે ને, આવું શું કરે તું?
હા, અરે પૈસા કેટલા છે?
અરે આખી પેટી ભરી છે આ જો, સમજો હે ને, સમજો. અરે સમજો, મારી જાયદાદની ચોપડી છે, તને હું સહી કરી દઉં, તું મને આ મશીન આપી દે. હાલ.
આમ તો શેઠ આ મશીન મારે વેચવું નતું, પણ હવે તમે શેઠ છો, તમને નાય ચીમ પાડવી મારે. એક કામ કરો, આ તમારી જમીન રહી ને ઈ તમારી ઓયડી અને આ પૈસા આ બધું આટલું મને આપી દો એટલે આ મશીન તમારું બસ.
અરે સમજો, આ તારા ખાતે કરી નાખું. હાલ, આ થઈ ગઈ સહી. હાલે, અને આમાં છે પૈસા, આ બધું આજથી તારા ખાતે ના પૈસા તારા, આ પૈસાનું મશીન અમને આપી દે.
હા
હાલ હવે.
હા તે વાંધો ને, આ માર નામે થઈ ગયું ને હા તે બસ, તો આ મશીન તમારું થયું.
હા
હવે ટીકા સમજો, હવે તો આપણે જમાવટ પડી જશે.
હા,
સમજો, હવે તો સમજો હું બંગલા બનાવીશ, બંગલા.
આમ તો ઘરે બેઠા બેઠા પૈસા ડબલ જ કરવાના ને કરા.
હા, હવે પૈસા ખૂટશે જ નહીં.
હા, લઈ લ્યો લઈ લ્યો, હાલો
એ હાલો હાલો, ઉપાડી લ્યો, પૈસા ડબલ કરવાનું મશીન. હાલો લઈ લ્યો.
હાલો હાલો.
હા, જામો પડી ગયો, જામો.
હા હો, જામો પડી ગયો જામો, પણ શેઠ તને નહીં મને જામો પડી ગયો. આ શેઠ હારો ફોલાઈ ગયો, બાકી તો આ શેઠ કોઈના ઘામાં આવે એમ નથી. શેઠ નો ગાર્યો કરી લીધો. હવે શેઠ ને ખબર પડે ને એ પેલા મીરાન લઈને ગામ મૂકીને ભાગી જાવ.
હાલો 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 ભાઈ, હાલો. બસ ટીકા, આ ઉપર તારા ઘરે, કારણ કે મારી પાસે જમીન ને મકાન ને પૈસા હતા એ જ મેં રાધડીને આપી દીધો.
હા
તારા ઘરે પૈસા ડબલ કરી.
હા,
હા તો મારી પાસે કઈ પૈસા પૈસા નથી, તારી પાસે હોય તો મશીનમાં નાખ, ડબલ થાય પછી તને પાછા.
મારી પાસે કાંઈ નતો.
એટલે હાસુ કે ને કાકા,
હા, શું જ કહું છું, નથી મારી પાસે.
મને હવે શું કરશું તો?
અને શેઠ પાંચસો રૂપિયા મારી પાસે હે, પણ મને હે ને જેટલા પૈસા નીકળે ને એટલા ભાગ દેવો પડે,
તારી જાતના કંદુસિયા, મારો દીકરો કેટલો તૈયાર, સીધો ભાગ માંગી લીધો પાંચસો રૂપિયામાંથી.
દેવો જ પડે ભાગ.
હા તે કાંઈ વાંધો નહીં, મારી પાસે કાંઈ નથી એટલે તને ભાગ દેવો જ જોઈશે. તને તમારે ભાગ આપશું, આમાં પૈસા નાખો.
તો આલ્યો.
હાલો
એ આ લે.
નાખ્યા નાખ્યા
હા, એ હાથ રાખ, હમણાં બાર આવશે બે હજાર.
નીકળ્યા. હે ડબલ થઈને આયા કે નહીં
ના, આજ ન થયા,
આયા?
ના આજ ન થયા. આ છે ને રાધડી મસ્તી હતી ને કણે તો મશીન ગરમ ન થઈ ગયું હોય.
એટલે વાર લાગશે એમ. નીકળ્યા હે લે ટીટિયા નીકળ્યા ક્યારે નીકળશે?
ના, હમણાં નીકળશે, કડક ઉભા રહ્યો.
મીરા હાલ હાલ હટ, હમણાં છે ને પ્લેન ઉપડી જાય છે, આપણે હટ હટ વહી જઈ, કોઈના હાથમાં આવવું નથી અને કોઈ દી ગામમાં ડોકાવું નથી હવે. હાલ હાલ.
એ બાબલા આયા પૈસા? હજી ના આયા?
હા,
તમારો બાપ આમાં આપણે ત્રણ કલાક થી પૈસા નાખ્યા હે, હજી ડબલ ત્રણ ના આયા, કેમ નો આયા? જોવો જ ખરા.
ઘરે ઉભા રહ્યો ને, હમણાં આવશે.
લે કે ઘડીક ઉભા રહ્યો ને તારો બાપ કેરું ના તો ઉભા હે, હજી પૈસા નો આયા. વાદળીએ નાખ્યા અહીંયા તો ફટલે વેણ આવી જાય, આપણી પાસે કેમ ના આવતા?
હા, કે વાંધો નહીં પડી ગયો ને મશીનમાં.
હે એ તારો બાપ કઈ ખારું હારું બોલા, મશીન બગડ્યું ન હોય તારું ને તારો બાપ મારું બધું જાય છે.
હા, એ ચેક કરો તો, ખોલો.
ચેક કરો કેમ નો આયા, જોવો જોવો. અરે બાપ રે, એ આ તો ખોખું છે.
લે હાલે,
રાત્રે આપણને છેતરી ગઈ, મારા પૈસા, મારી જમીન.
એની માને.
હાલો કાંઈ કા રાત્રી પાયા જાય, હાલો એના ઘરે જાય, હાલો.
હાલો હાલો,
એ રાત્રી, એ રાત્રી, એ ગોતો ગોતો એને ગોતો, કુબામાં જઈ છે.
એ બહાર નીકળતો રાત્રી. હે,
કયા એલા રાયડું પાડે હે?
એ તું આમાં કો મરે, રાતડી ને ગોતો કાંઈ કા.
એ એ બારો નીકળ, આમ બારો નીકળ.
લે કે બારો નીકળ, રાતડી ક્યાં હે?
રાધડી નથી, રાધડી આ વેચીને વહી ગઈ હે.
અરે બાપરે, આ તો રાતડી નું મકાન હતું, વેચીને વઈ ગઈ.
રાધડીનું હતું પણ મેં એની પાસે લઈ લીધું છે પચાસ હજારમાં.
એની મને એ ક્યાં વઈ ગઈ?
ઈ હમણાં જો એરપોર્ટે પહોંચી ગઈ છે ને હમણાં આ ગામ મૂકીને વહી જાય છે.
મારા પૈસા, મારી જમીન.
જો બલૂન નીકળ્યું એમાં જ બેહીને જાતી જો.
એ રાતડી, એ મારા પૈસા, એ મારી જમીન.
એટલે થયું હું ઈ તો કયો.
હવે તને શું કેવું અમારે?
બાપા,
શેઠ, તમને શું થાય છે? શેઠ, શેઠ, શેઠ,
પાણી ભરતાય, પાણી. પૈસા, જમીન.
શેઠ.